શિવના નામનો જપ કરવાથી કહે છે કે ભીતરની અંદર રહેલા જે દોષ છે દોષ મુક્ત પામે છે. કોઈ બી દોષ લાગ્યા હોય, ચાહે ગમે એવું પાપ લાગ્યું હોય, શાસ્ત્રોમાં બતાવે છે, શિવ પુરાણમાં બતાવે છે, ભાગવતમાં બતાવે, દેવી પુરાણમાં બતાવે, રામકથામાં બતાવે કે શિવના નામનો જપ કરવાથી ભીતરના જે દોષ છે દોષમાંથી આ જીવાત્મા મુક્ત થાય છે. ગમે એવું પાપ લાગ્યું હોય, બસ એક લોટા જળની ધાર, એક બીલીનું પાન, બસ હાથ જોડીને કોઈ પણ વ્યક્તિ શિવની પાસે બેસી, સન્મુખ બેસી અને આરાધન કરે, અજાણતા ભાવથી કભાવથી. શિવની ભૂમિ એવી છે, વૈરાગ્ય આપનારી ભૂમિ છે. એટલે જ ભગવાન શિવ શમશાનની અંદર રહે છે. જે શમશાન એ વૈરાગ્ય ભૂમિ છે. આજ મહાન અવસર આ ગામનો આંગણે ભગવાન શિવની શિવરાત્રિ અને અમારે ઠાકુર બાબા રામદેવજી મહારાજની ramdev katha અને આજ ભગવતી નેતલદેનું પ્રાગટ્ય, આ બધી ત્રિવેણી ઊભી થઈ. આજ ભગવાન સાક્ષાત દ્વારકાધીશના ઘરેથી રૂક્ષ્મણીનો આજ જન્મની કથા છે. સદભાગ્ય ગણાય આપણા કે આવી આપણને આવો મોકો મળ્યો, અવસર મળ્યો. મેં પહેલાં કહ્યું છે કે કથા એ તો હાલતી ચાલતી ગંગા છે, કથા એ તો હાલતો ચાલતો પ્રયાગ છે. જે જગ્યાએ જાય ત્યાં ત્યાં ત્રિવેણી ઊભી કરે. કથામાં જ્ઞાનની વાત આવે, ભક્તિની વાત આવે, કર્મની વાત આવે, એટલે જ્ઞાન, ભક્તિ અને કર્મ, ગંગા, યમુના અને સરસ્વતી, આ ત્રણેય નદી કથાની માલપા પ્રગટ થાય. એટલે કથા, રામકથા સુરસરી ધારા, પરમાત્માની કથા એ તો ગંગાની ધારા છે અને સ્વયં ભગવાન શિવના મુખમાંથી નીકળેલી કથા છે. દરેક કથાનું સર્જન, દરેક કથાના વક્તા, દરેક કથાનું ઉદ્ગમ સ્થાન કોઈ ગણો તો એ છે ભગવાન શિવ. શિવના મુખથી ભક્તિની ધારા છૂટી થાય છે. ramdev katha ભગવાન શિવે કહેલી છે. નિજાર પંથની કથા, બીજ ધર્મની કથા, મહાધર્મની કથા શિવપુરાણની મલપા બતાવે. હું આગળ તમને કહીશ બીજ ધર્મની કથા. ધર્મ એટલે શું? ભગવાન શંકરને ભવાની આ પ્રશ્ન પૂછે અને એમાંથી બીજ ધર્મની કથા ચાલુ થાય. માં ભવાની પૂછે કે પ્રભુ, તમારી જટામાં રહેલી બીજનું મહાત્મ શું છે? બીજનો ચંદ્રમા શું કામ રાખ્યું? અને એમાંથી બીજ ધર્મની કથા ચાલુ થાય. દરેક કથાનું ઉદ્ગમ સ્થાન કોઈ ગણો તો એ છે ભગવાન શિવ. અને એટલે જ ભગવાન રામ કહે છે કે શિવના ભજન બિના નર મુક્તિ ન પાવહી મોહી, શંકર ભજન બિના નર ભક્તિ ન પાવહી મોહી. શંકરના ભજન વગર ભક્તિ મળતી નથી. આજનો દિવસ તો કહે છે કે અંગૂઠા જેવડા શિવલિંગો બનાવી અને પાર્થિવ માટી, ચીકણી માટી હોય, કાળી માટી હોય, એના શિવલિંગ બનાવી અને એક ત્રાસમાં મૂકી અને એના ઉપર રાત્રિના સમયે કોઈ એક પહોર, બે પહોર, એમાં ચારે ચાર પહોરની જો પૂજા કરે તો સાક્ષાત સ્વયં શિવ રાજી થાય, અખૂટ ખજાનો આપી દે છે. આવું મહાન પર્વ શિવરાત્રિ આપણે બધા સાથે બેસી શિવના નામનો અને હરિના નામનો, હરિ અને હરનો સમન્વય કરી કથામાં આપણે પ્રવેશ કરીએ. બાબા રામદેવજી મહારાજની દિવ્ય કથામાં અજમલજી મહારાજ, વિરમદેવજી મહારાજ, મા મેણાદે એક દિવસ રાજસભાની અંદર બેઠા છે અને એમાં મા મેણાદે અજમલજી મહારાજને કહ્યું છે કે મહારાજ, આપણા બંને પુત્રો હવે યુવાન થાય છે, આ બંનેને માટે કોઈ કન્યાની તપાસ કરો. મેં પહેલાંય કહ્યું, દરેક માને પોતાના પુત્રને પરણાવવાનો હરખ હોય છે. જલ્દી મારો દીકરો પરણી જાય, મારા ઘરે પુત્ર વધુ આવી જાય પછી મને નિરાશ થાય. આવી દરેક માને, ચાહે કૌશલ્યામાં હોય, ચાહે મેણાદેમાં હોય કે ચાહે ગામડાની કોઈ માં હોય, દરેક માને પુત્ર પરણાવવાનો હરખ હોય છે. અજમલજી મહારાજ કુળગુરુને બોલાવી વાત કરે છે. આ બાજુ નેતલદેના પ્રાગટ્યની કથા રામદેવ કથામાં બતાવે છે કે નેતલદેનો જન્મ કઈ રીતે થાય છે. તો રામાયણની માલપા પણ આ કથા, ramdev katha આપેલી છે. શ્રીમદ ભાગવતમાં પણ રામદેવજી મહારાજની કથાનો થોડો સાર આપેલો છે. દેવી પુરાણમાં પણ રામદેવજી મહારાજની કથાનો થોડો સાર આપેલો છે, ગર્ભિત ઈશારો કરેલો છે. માર્કંડ પુરાણમાં પણ સનાતન ધર્મ, બીજ ધર્મની કથાનો સાર આપેલો છે. દરેક પુરાણની માલપા આની કથા આપેલી છે. અઢારે પુરાણની માલપા કંઈક ને કંઈક ગર્ભિત ઈશારો કરેલો છે.
રામચરિત માનસની કથામાં બતાવે કે એક વખત ભગવાન રામ નેતલદેનું પ્રાગટ્ય કેમ થાય છે એ બતાવે છે કે એક વખત ભગવાન રામ અને જાનકીજી સરયુ નદીના કિનારા ઉપર જ્યારે રાક્ષસોનો સંહાર કરીને અયોધ્યામાં આવ્યા હોય અને એ વખતે જાનકીજી અને ભગવાન રામ સરયુ નદીના કિનારા ઉપર બેઠા હોય છે. એક પથ્થરની શિલા ઉપર સરયુના નીર ખળખળ વહેતા હોય છે, મંદ મંદ સુગંધ પવન વાય છે. અને એ વખતે જાનકીજી ભગવાન રાઘવને પ્રશ્ન પૂછે, પ્રભુ આપ મને સનાતન ધર્મની જરાક વાત કરો, જે ધર્મના માટે તમે અવતાર ધારણ કર્યો છો એ આ ધર્મ એટલે શું? અને ભગવાન રાઘવ જવાબ આપે છે કે દેવી, અત્યારે તમારું મન ઉદ્વેગ પામેલું છે અને ઉદ્વેગ પામેલા મનથી દીધેલો ઉપદેશ ગ્રહણ થતો નથી. ઉપદેશ વ્યક્તિને ક્યારે લેવાય અને ક્યારે દેવાય કે જ્યારે એનું મન સ્થિર હોય છે ત્યારે. એટલા માટે જ આપણા જ્યોતિષ શાસ્ત્રોની માલપા એક ઉદ્વેગ સોઘડિયો આવે છે અને એ ઉદ્વેગ સોઘડિયાની અંદર કાર્ય કરો, કાર્ય થાય જરૂર, પણ એમાં વિચલિત થયા કરી, એમાં આપણને ઉદ્વેગ થયા કરે, આપણને એમાં શાંતિ ન મળે. ઘડીક શાંતિ થાય, ઘડીક દુઃખ પેદા થાય, ઘડીક શાંતિ થાય, ઘડીક એવા અનુભવ થયા કરે. એટલે એનું નામ ઉદ્વેગ સોઘડિયું પાડ્યું છે. એમ ઉદ્વેગ એટલે કે મન વિચલિત હોય છે એ વખતે ઉપદેશ દેવાતો નથી. મન જ્યારે સ્થિર થઈ જાય, કારણ કે ઉદ્વેગ મનથી લીધેલો ઉપદેશ ભીતરમાં ઠેરાતો નથી, સ્થિરતા પ્રાપ્ત નથી કરતો. એટલે જાનકીજી કહે છે કે મહારાજ, તો આપ ક્યારે બતાવશો, મને જરાક ઈશારો તો કરો. અને ભગવાન રામના મુખમાંથી શબ્દો નીકળ્યા છે, દેવી અત્યારે તમને નહીં કહું, તમને હું આગળ જતા કહીશ. ક્યારે કહેશો? ભગવાન રામ કહે છે, સાંભળો.
દાસપણું સ્વીકારી લીધું, દાસીપણું. ગોરખનાથ બાબો જલ્દી ન માને, માની લીધું, એને કહી દીધું મારો ગુરુ મારો પિયુ છે, મારો ધણી છે. ખબર પડી ગઈ એને કે આ પ્રેમ લક્ષણ આ ભક્તિમાં નિર્ગુણ બ્રહ્મને ભલે હું માનું, પણ મારા ભીતરમાં જ્યાં સુધી પ્રેમ લક્ષણ આ ભક્તિ પ્રગટ નહીં થાય ત્યાં સુધી મને મારો પિયુ નહીં મળે. પોથી પઢપગ જગમવા કબીરે કીધું. કબીર સાહેબ પહેલા નિર્ગુણમાં ગયા, પાછા સગુણમાં આવ્યા, પાછા નિર્ગુણમાં ગયા અને પાછા સગુણમાં આવ્યા.
આવવું જ પડે છે ને. પોથી પઢ પઢ જગ મુવા, પંડિત ભયો ન કોઈ, ઢાઈ અક્ષર પ્રેમ કા પઢે સો પંડિત હોય. પ્રેમ લક્ષણા ભક્તિ જેને પ્રાપ્ત થઈ જાય એને આ બધું આવડે. નકર ભલે ગમે એટલું જ્ઞાન હોય, ગમે એટલું વિદવતા હોય, તોય ભીતરમાં સત્ય પ્રેમ કી સારે જહાં મેં અસર હોગી, સત્ય પ્રેમ કી સારે જહાં મેં અસર હોગી, અને જો અસર ન હોગી તો સમજના ઇસમેં તેરી કા કસૂર હોગી. એમાં તારી ખામી હોય, ગુરુના પ્રેમની ખામી નથી. તારા લેવામાં ખામી છે, તારી દ્રષ્ટિમાં ખામી, તારે મુઠ્ઠી ભરવામાં ખામી. બાકી એના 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 આંગણે ગુરુના ઘરમાં તો હાસા મોતીડા પડ્યા, પણ તારા ભાગમાં સંખલાઓ એમાં કોઈ શું કરે? હે, એક ભજન છે ને દાદા મેકરણનું, એવી શીપુરે સમદરિયામાં જીનામ કાપડી દાડો મેકરણ કચ્છમાં ધ્રંગની ધરતી ઉપર થયેલો ત્યાગ મૂર્તિ. એ બાપુ મેકરણ દાદાએ સમાધિ લીધી, ઇતિહાસમાં કોઈ દાખલો નથી બન્યો એવો બન્યો. વર્લ્ડ રેકોર્ડ ગ્રીનિચ બુકમાં નામ આવે જીનામ કાપડીનું. 22 જણાએ એક આર્ય સમાધિ લીધી, 22 જણાએ એક લાઈનમાં. દાદા મેકરણ, વીરબાઈમાં, સ્વામી મયાગીરી બાપુ દાદા મેકરણના મિત્ર, નેહરુ નુખમાં, ધ્રંગના જાગીરદાર, ખેંગારજીના મા પ્રેમાબા દાદા મેકરણના શિષ્ય હતા. મારી પાસે લખેલું છે. એક હુતાર કાથડ ભગત, એક વિઘો આહિર, એક ખીમરાજી, એક કાનજી ભગત, એક નાગલપુરના કડિયા કુંભાર, એક હીરો હરિજન, દાદા મેકરણ અને એના ભત્રીજા અર્જણ. આ 22 જણાએ એક હારે ખાડા ગાળ્યા ભાઈ. તારીખ આવી ગઈ ગ્રીનિજ. આપણા ઇતિહાસમાં જે દાખલાઓ બન્યા ને ભાઈ, એ અમુક અમુક ઇતિહાસકારોએ સાહેબ નોંધ નથી લીધા. એ પ્રોફેસર સાહેબ દિલીપભાઈ કથિરિયા, અમુક ઇતિહાસમાં આપણા દાખલાઓ બન્યા છે ને એ ઇતિહાસકારોએ નોંધ નથી લીધી. આ તાજમહેલ કોણે બનાવ્યો ભાઈ દિલ્હીમાં? હા, એ નહીં કોણ બનાવવું આપણને ખબર નથી એટલે પૂછવું. કોણે, કયો રાજા? એ શાહજહાન. એને ઘરવાળાનું નામ શું હતું? મુમતાજ. એની યાદમાં એણે તાજમહેલ બનાવ્યો. ત્યાં દિલ્હી આગ્રામાં તમે જાઓ ને તો એ લખેલું હતું ને કાઢી નાખ્યું, બાકી ત્યાં એક પટ્ટી મારી છે આવી રીતે. દોલતનો સહારો લઈ અને ગરીબોના પ્રેમની કરેલી આ મશ્કરી છે. દોલતનો સહારો લઈ અને ગરીબોના પ્રેમની આ મશ્કરી છે. શું શાહજહાં અને મુમતાજ જ પ્રેમ કર્યો છે? આપણા ગામડાની માલિકા કોઈ પ્રેમ નથી કર્યા? હા, એના ઇતિહાસકારોએ નોંધ નથી લીધી. શાણી વિજાણંદ થયા, એને પ્રેમ નથી કર્યા? આણંદ એના દેવરો થયા શેતલના કાંઠે, એને પ્રેમ નથી કર્યા? એના ઇતિહાસમાં ઓછા નામ છે. આ 22 જણાએ એક હારે સમાધિ લીધેલી, ઓછાને ખબર છે. દાડો મેકરણ લખે છે, એવી શીપુરે સમદરિયામાં મોતીડા સેવે શીપલાની my, મોતીડા
છે રે શીપલાની my, મોતીડા છે રે શીપલાની માય.
આજ મારી મેના રે બોલે રે ગઢને.
બોલે રે ગઢને કાંગરે.
સદગુરુના ઘરે તો મોતીડા પડ્યા છે, પણ તારા ભાગ્યમાં સંખલા હોય એમાં કોઈ શું કરે? એનો બીજો જવાબ દાદા મેકરણે તો કીધો, પણ તોરલ જાડેજાને કહે છે, તોરલ કે સાગર ઉમટ્યો ને રતન તણાતા જાય, કરમ હીણાના માનવી એને સંખલે ખોબલા ભરાય. ગુરુના ઘરમાં તો બધું પડ્યું છે બાપ, પણ મારા ને તમારા ભાગ્ય નબળા તે આપણને હાથમાં સંખલા આવે. કર્મ હીણાના માનવી પછી એને સંખલે ખોબલા ભરાય. કોઈ બાણ મારીને મનન તમને પોતાના બનાવી લે, કોઈ વચન આપીને બનાવી લે, કોઈ માથા ઉપર હાથ મૂકીને બનાવી લે. અને હવે છેલ્લું ચોથા પ્રકારના સંત અને સદગુરુ મને તમને કોઈ સુરતામાં લઈ લે.
ભલે આપણે કોઈ દી મળ્યા ન હોય એને, પણ કોઈ એવો મહાપુરુષ, કોઈ સંત આપણા ભીતરમાં ઉતરી ગયો હોય, આપણે એને જોયા ન હોય, એના ખાલી નામ સાંભળ્યું હોય, એના ખાલી વખાણ સાંભળ્યા હોય, એના ગુણ સાંભળ્યા હોય, અને આપણને એના ગુણ ઉપર પ્રેમ થઈ જાય, એની ઉપર લાગણી થઈ જાય, આપણા ભીતરમાં એની મૂર્તિ પડી જાય અને એ આપણે ધ્યાનમાં કાયમ જોતા હોય અને ધીરે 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 એની હારે લગાવ થવા માંડે તો એ 100 ગાવ આઘો હોય ને એ એક દી અડધી રાતે જાગીને એમ કે સારું કોક મને સંભાળે છે. અડધી રાતે ઊભો થઈને આમ એ બંધ કરીને જોયો કે ઓહો, આ તો 20-20 વરસ મને યાદ કરે છે. જા બાપ, એ બાર બીજના ધણી, એનું કલ્યાણ કરજે. બસ આવું સુરતામાં લઈ અને કોઈ પરમાત્માને ભલામણ કરી દે તો સમજી લેજો કે મારું ને તમારું ઈંડું સેવાઈ ગયું. ભલે ક્યારેય ન ગયા હોય, ક્યારેય એની હાજરીમાં ન હોય, સુરતામાં લેજો રે મારી સંભાળ ભોજલરામ, સુરતામાં લેજો રે મારી સંભાળ. જલારામ બાપો વીરપુર વાળો ભોજા બાપા એને ગુરુને એમ કહે છે કે હે ભોજલ, સુરતામાં મારી સંભાળ રાખજે. સુરતામાં લેજો રે સંભાળ ભોજલ મારી, સુરતામાં લેજો રે સંભાળ. એમ ડાલીબાઈ અને રામદેવજી મહારાજની નજર એક થઈ, નજર એક થઈ એટલે ઓળખાણ કાઢે છે, કાંઈક ભેગા થયેલા છે એમ નથી. આપણે અહીં બધા બેઠા હોય નહીં, આપણે આમ જોઈ રહી ખરું કાંઈક જોયેલા છે, કાંઈક આપણે ઓળખાણ છે, કાંઈક ભાળેલા છે નથી. એકાબીજા તમે ભેગા થાવ તો આમ માંડવામાં બેઠા હોય તો નીકળો તારે આ ભાઈને કાંઈક જોયા છે, આ બેનને કાંઈક જોયા છે. એમ રામદેવજી મહારાજ અને ડાલી બે હામા હામે આંખું મેળવી અને ડાલી એમ કહે છે કે મેં આને કાંઈક જોયો તો છે, ક્યાં જોયો હશે? રામદેવજી મહારાજ કહે મેં આને જોયો તો છે, કંઈક ક્યાં હશે? હન ડાલીના મુખમાંથી સવારામ બાપાના શબ્દો નીકળ્યા, એ આદિનો છે નાતો મારે નવો નથી મારા નાથજી, એ આદિનો છે નાતો મારે
નવો નથી મારા નાથજી.
એ રુદિયામાં હું રોવું સુદીન ને રાત રે, રુદિયામાં
તો રોવું છું દીન ને રાત
એ ધણી રમે તો ધાર્યો નકલંગી
નાથ ને, ધણી રમે તો ધાર્યો નકલંગી નાથ
રે. અવર કોઈનો આવે નહીં વિશ્વાસ
રે, અવર કોઈનો આવે નહીં વિશ્વાસ રે.
એ દિલની રે દર્શાવો રામા સુણી રે લેજો શ્યામળા.
એ દિલની રે દર્શાવું રામા સુણી રે લેજો શામળા.
મારા દિલની રે દર્શાવો રામા સુણી રે લેજો શ્યામળા.
મારા દિલની રે દર્શાવું રામા સુણી રે લેજો શામળા.
એ વારે વારે
અરે વારે વારે એ તમને કહું છું, એ તમને કહું છું,
તમને કહું છું, એ તમને કહું છું, એ વારે વાર એ
વારે વારે કહું આ વાત રે,
શું કહું આ વાત, શું કહું
આ વાત રે.
એ ધણી રમે તો ધાર્યો નકલંગ
ધાર્યો નકલંગી નાથ રે, ધણી રે મેં તો ધાર્યો નકળંગી નાથ રે.
રે ધણી. હે ઠાકર, મારે ને તારે પ્રીત છે ને એ પૂરવની છે, પ્રીત્યુ છે પૂરવની, હા હા, એ જ નવી રે નથી. એ મારા નાથજી રે એ મેં વારી
એ મેં વારી જાઉં
દાસી જીવન ઘોઘાવદર. આ પોતાની જાતને દાસી કહીને કહી દીધું કે હું મારા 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 પ્રીતમની પ્રેમિકા છું. હદ કરી નાખી દાસી જીવન. પ્રીત્યુ છે પૂરવની એ જ નવી રે નથી, એ મારા
નાથજી રે, એ મેં વારી જાઉં.
નાથજી રે એ મેં વારી. મેં તો તારા નામની ચુંદડી ઓઢી, દાસી જીવન કહે. એ ભાઈ ધોળામાં ધના ભગત થયા. ધના ભગતે કપા હવાયો, કપા વાવીને કોંટો ફૂટ્યો ને ત્યાં ધના ભગતનું પ્રારબ્ધ પૂરું થયું. અને પછી નરસિંહ મહેતા થયા. નરસિંહ મહેતાએ કપાસને ધ્યાન રાખ્યો, મોટો થયો, ફાલ આવ્યો, ઝીંડવા આવવાની તૈયારી થઈ ત્યાં નરસિંહ મહેતાનું પ્રારબ્ધ પૂરું થયું. અને કહે છે કે મોણિયાવાળી નાગબાઈ એણે કપાસને થોડોક આમ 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 છટકારો માર્યો. ધીરે ધીરે ઝીંડવા આવ્યા, ઝીંડવા ફાલી ફૂલીને તૈયાર થયા. એમ કહે છે કે કબીર સાહેબે એ કપાસને વીણીને ઝીંડવામાંથી કપાસિયા કાઢી અને એની ચૂંદડી બનાવી ભાઈ, આમ તૈયાર તાતણા વણી વણી અને તૈયાર કરી અને પછી ચૂંદડી આપી રૈદાસ સમારને. આ અને રૈદાસ સમારે પછી ચામડાના કુંડમાં બોળી, અને ચામડાના કુંડમાં બોળી આન બરાબર મેવાડની માલપા મીરા થઈ અન ગુરુચરણમાં આવી અને એ રંગેલી ચૂંદડી મીરાને ઓઢાડી દીધી. લે બાપ, આ ઓઢ. તૈયાર ચૂંદડી મીરાએ ઓઢી લીધી. એ મારા વાલા રે, હવે ઓઢી છે સુંદડી તમારી એ મારા વાલા
મારી રે, વાલા રે, ઓઢી છે ચુંદડી તમારી રે.
આ નિજાર પંથમાં ઓઢવી પડે હો ભાઈ. રામદેવજી મહારાજનો નિજાર પંથ છે, એમાં ચૂંદડી ઓઢવી પડે, એમાં લગ્ન થાય. જેમ તમારે આમ લગ્ન થાય ને એમાં આમાંય લગ્ન થાય. હરિગુરુ સંતના ચરણમાં જાય અને અલખના અંજવાળે જાય ને તાર ન્યાય વિવાહ થાય. અહીંયા નાતની સાક્ષી હોય, ત્યાં ગત ગંગાની સાક્ષી હોય. અહીંયા તમને તમારા કુળ ગોર ફેરા ફેરવે બ્રાહ્મણ, અને ન્યા તમને ગુરુ હાથ પકડીને ફેરવે. આ ખોટી વાત નથી કરતો. અહીંયા મીંઢોળ બાંધે તો ન્યાય કાંડા બાંધે. અહીંયા અગ્નિની સાક્ષીમાં જવતલ હોમાય તો ન્યાય જ્યોતની સાક્ષીમાં મારા તમારા કામ ક્રોધ મદ લોભ મોહ રાગ દ્વેષ ઈર્ષ્યા રૂપી જવતલ હોમાય. અહીંયા પડદો રાખે. એ ભાઈ, એ બાપ, તમે બધા સમજુ બેઠા બાપ, એટલે કહું ખાસા હંસલા બેઠા, તમને મજા આવે. તમે ઓલા લગ્ન કરો તો ન્યાય પડદો રાખે. મારા વાલા રે ઓઢી છે સુંદડી તમારી રે, મારા વાલા
રે ઓઢી છે ચુંદડી તમારી રે,
એ હાથ ઝાલ્યો તો લેજો ઉગારી રે, હાથ
ચાલો તો લેજો ઉગારી રે.
એ રાય રણ છોડજે ઓઢી છે સુંદડી તમારી રાય રણ છોડજે
રે, ઓઢી છે ચુંદડી તમારી રે.
એ હાથ
ચાલો તો લેજો ઉગારી રે, ચાલો તો લેજો ઉગારી રે.
એ હાથ આમાં ઘૂંઘટ તાણીને લઈ જાય, ના પાટા બાંધીને લઈ જાય.